છેલ્લા કેટલાય સમયથી આણંદ અને તેની આસપાસના વિસ્તારોમાં સ્પાના વધી રહેલા વેપારને જોતા પોલીસ દ્વારા આ સ્પાના ધંધાની આડમાં કોઈ અવૈધ પ્રવૃત્તિઓ થતી નથી ને તે અંગે વોચ ગોઠવવામાં આવી હતી અને ત્યારબાદ આણંદ એસઓજી પોલીસને બાતમીના આધારે વલ્લભ વિદ્યાનગરની ફેમિલી સ્પામાં રેડ કરી હતી. વલ્લભ વિદ્યાનગરમાં આર્યરાજ એસ્પાયરમાં રોઝ ફેમિલી સ્પામાં સ્પાની આડમાં આંતરરાજ્ય તેમજ વિદેશી યુવતીઓને લાવી તેઓની પાસે ગેરકાયદેસર રીતે દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચલાવવામાં આવતી હોવાની ફરિયાદના આધારે આણંદની એસઓજી પોલીસે રોઝ ફેમિલી સ્પામાં છાપો મારી તપાસ કરતા સ્પામાં ચાર ભારતીય યુવતી તેમજ એક વિદેશી યુવતી પાસે દેહ વ્યાપાર કરતા હોવાનો પર્દાફાશ થયો હતો. પોલીસે સ્પાના કાઉન્ટર પરથી સ્પાનો સંચાલક મધ્યપ્રદેશના ઇન્દોરનો રાખી કેશરીવાલ ગાંગલે અને મૂળ માતરના અને હાલમાં આણંદ ખાતે રહેતા આસિફ સત્તારભાઈ વોરાને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્પામાંથી બે ગ્રાહકો, ચાર ભારતીય યુવતીઓ, એક વિદેશી યુવતીની પણ અટકાયત કરી હતી. પોલીસે કહ્યું કે સ્પાના સંચાલક રેખા ગાંગલે અને આસિફ વોરા અન્ય રાજ્યોમાંથી તેમજ વિદેશમાંથી યુવતીઓ લાવી સ્પાની આડમાં કૂટણખાનું ચલાવતા હતા. જેથી પોલીસે સ્પાના સંચાલક રેખા ગાંગલે અને મેનેજર આસિફ વોરા વિરુદ્ધ the immoral trafficking એટલે કે પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનના કાયદાની કલમ ત્રણ ચાર પાંચ તેમજ ભારતીય ન્યાય સંહિતાના બે હજાર ત્રેવીસની કલમ એકસો તેતાલીસ બે મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વિદ્યાનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
આણંદ જિલ્લામાં સ્પાની આડમાં ગેરકાયદેસર કૂટણખાના ચલાવતા ઈસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબ સૂચના આપેલી, જે અનુસંધાને એસઓજીમાં ફરજ બજાવતા પીઆઈ અસારી તથા પીએસઆઈ સંગીતા ચૌધરીએ આ બાબતે બાતમી હકીકત મેળવી તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ અ, સાંજના સમયે વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અ, એસ્પાયર મિલેનિયમ હોટલની ઉપર રોજ ફેમિલી સ્પાની અંદર રેડ કરતા પાંચ યુવતી અ, મળી આવેલી. આ પાંચ યુવતી પૈકી એક થાઈલેન્ડની વતની છે અને ચાર ભારતીયો હરિયાણા, યુપી, સુરત અને રાજકોટની ચાર યુવતીઓ મળી આવેલી. આ યુવતીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ કે રાખી કેસરીલાલ ગાંગલે, જે સિંગાપુર બ્રિટિશ કે અ, ડાબલી પાર્ક કોલોની, માંગોલિયા, ઇન્દોરની વતની છે, તેને છેલ્લા ત્રણ મહિનાથી આ અ, રોજ ફેમિલી સ્પા ભાડે રાખી અને સ્પાની આડમાં દેહ વેપાર કરતી હોવાની હકીકત જણાવેલી છે. અ, તેની સાથે તેનો મેનેજર તરીકે આસિફભાઈ સત્તારભાઈ વોરા, જે મૂળ વતની માતરનો છે અને હાલમાં સામરખા ચોકડી ખાતે રહે છે, તે મેનેજર તરીકે કામ કરતો હતો. કોઈ પણ કસ્ટમર આ સ્પાની અંદર આવે ત્યારે અ, જે પણ યુવતીઓ છે એના ફોટોગ્રાફ્સ બતાવી અને અ, ગ્રાહકના અ, ડિમાન્ડ પ્રમાણેની યુવતીઓ પાસે અ, દેહ વેપાર કરતો હોવાની હકીકત જણાવેલ છે. જેથી આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં એસઓજી તરફથી ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરી બંને આરોપી રાખી કેસરીલાલ ગાંગલે તથા આસિફભાઈ સત્તારભાઈ વોરાની ધરપકડ કરી ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.